લાખ રૂપિયા ને
જલ્દી નાખો, જલ્દી નાખો, નાખો. ગુલાબી ભીડા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. જય માતાજી, ગુડ મોર્નિંગ. ને અત્યારે 10 વાગી છે, 10 વાગે વ્લોગ ચાલુ કર્યો, પણ જોવો તો ખરા અત્યારમાં ઘરે આવીને બધા હાલત બગાડ કરી નાખી છે, એટલે બગાડી નાખી છે. અને જો રોટલા બને છે અત્યારમાં. ક્યાં કેમ અત્યારમાં લઈ લીધું?
પાછું ખેતર વાળાને વેલા ખાઈને જવાનું હોય ને ખેતર.
એવું છે. અને તમને બધાને Dhuleti ની હાર્દિક શુભકામના. અને જો અહીંયા બધા રમી રમીને જ ઊભા છે, તો રૂમાલ ને. અને હજી તો છે ને ભાઈ ગામમાં તો જાય નથી, ઘરે ને ઘરે હંધાય બગાડીને એવું બધું વે જશે. કેમ
ગામમાં જાય એટલે આપડી ગાંડા જેવા થઈને આવશે, કપડા બપડા ફાડીને.
એમ જ હોય.
મારે લાખ લાખ રૂપિયા ને.
તો ભાઈ છે ને ભાઈ Holi રમી રમીને થાકી ગયા અને અમે અત્યારે 3 જણા વિધાર, બાકીના બધા છે ને બધાને ઘરે ઘરે. વાહ ભાઈ, હેપી Holi, વાહ ભાઈ. જો આમ જરા બધા જરા જો જાય બધા. Happy Holi, happy Holi. ગયા છે ને મેન માણા રહી ગયા છે અમારે કલર લગાડવા. મેન માણા જો, મેન માણા છે અમારે. કલર તો આને નાખવો જ હે. નાખો ભાઈ, નાખો, નાખો, જલ્દી નાખો, જલ્દી નાખો, જલ્દી નાખો, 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 નાખો. આમ તો આમ લાલ ટમેટું થઈ જાવ, લાલ ટમેટું થઈ ગયું.
રેડી ને
રાડી આમ જોવો તો હે, ટમેટું છે કે? વાહ ભાઈ વાહ.
ફૂટે નહીં ફૂટે ભલા માણસ.
હવે ગેંગ ભેગી છે રોવા રમવા વાળી સ્પેશિયલ રોવા એલા. હા, હેપી Holi.
ડબલ્યુ રેડ દે, રેડ દે મારો ભાઈ, રેડ દે, રેડ દે, રેડ દે.
ઓઇલ ન લગાડી પણ મૂકી દે નાખી.
હામે હામે હુવરાવ.
હાલે હાલે.
એ હુવરાવ, હુવરાવ, હુવરાવ.
પગ પકડ, પગ. પકડી લે, હાલો ભલે વાગી જાય, વાગી જાય નકર તમને.
હુવરાવ, હુવરાવ.
જો ભાઈ, આમાં કોઈના મોઢા વર્તાય છે?
કે હું ઈ કે કલર નથી કે બોલે હાદો.
હે, કોઈના મોઢા જ નથી વર્તાતા. જોઈ લે આ દૂડી. જો જો કોઈના વર્તાય ઘરે કોઈ નહીં ઓળખે એવા થઈ ગયા બધા.
આ તો ઓઇલ થી રમે તમે આ ગોરી ભાઈ.
જો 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 જો. આમ બહાર બી આવવું છે તમારે?
એ બગાડ નાખો હવે નહીં હલે.
ઓય ઓલું પાકું લઈ તો પાકું. ઉભા રહેજો, ઉભા રહેજો.
તો ભાઈ વેવાસી ઘરે અત્યારે વાગી જશે 12:30 ને હોય થઈ ગઈ છે હવે પૂરી. ને જો બધા ઊભા છે, જો જો અહીં ઓછી રીમો થાય કે નહીં એટલે જો.
લે. બગાડી તો દીધી હતી પેલા.
અરે થોડુંક વધી જાય ને એમ જો.
તો હજી નાવાનું બાકી જ છે તમ તાર મારે ન કરે.
પણ મમ્મી ને બધા બગડેલા છે અત્યારે તો.
ઈ હું લગાડ્યું?
એ રાહ જ નહીં હોય ક્યારે તો,
હારીનો.
ક્યારે ન જાય.
આ શું છે, કલર છે કે કઈ બીજું?
ગુલાબી ભીણા
ધોળા કલર ની બદલે ગુલાબી ફીણા છે તો.
માથામાં પણ હંધાઈ કલર નાખી દીધો ને એવો ફીણા થાય ગુલાબી ગુલાબી. તો ભાઈ અત્યારે છે ને વાગી જશે 3 અને નાહી ધોઈને સુઈ જશે ને 1 કલાક નાહ્યો. કેટલી 1 કલાક નાહ્યો ને ત્યારે આ મોઢેથી કલર ગયો, તોય આમ જો થોડો થોડો તો છે. આ ભાઈને જુઓ પાછો હજી છે, આમ જો પાક્કો કલર અડી ગયો છે હે, એટલે જ એમ થાય છે. અને છે ને ભાઈ અત્યારે જાય છે એમાં બણતરનો ફેરો કરવો. જો ટ્રેક્ટર આપણે તૈયાર કરી નાખ્યું છે. આ બધા બણતર છે ને વાડીએ છે ઘાહી કરેલી ને એ બધા ઘરે લાવવાનું છે ને આ ઘરે કાપે એમ. એટલે શું છે ઘરે કોઈ હોય નહીં કે નહીં, એટલે ઘરનું કામે થાય ને ઓલા ઘરનું ધ્યાને રહે ને કામે થાય એમ, બે કામ થાય. એટલે છે ને બણતર લેવા જવાના છે વાડીએ. તો અમે અને બોલાવી લીધો, ફોન કરી મેં કીધું આવ્યો હથવારો એમ, અમે બે જઈએ હવે, બીજું શું છે. તો ભાઈ છે ને બણતર ભરી લીધા છે અને જાય છે હવે ઘરે. જો એટલા ભેરા છે એટલા. તો છે ને ભાઈ બધા બણતર ઠલવી નાખ્યા છે અને આ બણતર કાપે છે જો ધીમે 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 ધીમે. બાકી હોળીમાં ફૂલ મોજ આવી ગઈ છે, ફૂલે ફૂલ. તને મોજ આવી હતી?
મસ્ત આવે તે ને મજા આવે Holi રમવાની.
ના તારી યાર ક્યાં બહુ Holi રમ્યા કા
હા, ગામમાં વી ગયા તો મારે એને તો Holi જ નથી રમ્યા.
ભાઈ, એમ તો બગાડી થી સવારમાં.
એક જરીક આમ કરી દીધું એમાં ના હું Holi રમ્યા કહેવાય.
ઈ પેલા સવારે કેમ જો ઈ પેલા એમ તો પછી ના કઈ હોય ને કઈ ઢીગલો ન હોય ના, ઢીગલો શું હોય હે.
સવારમાં હું ઘડીક રમ્યા હતા. ઢગલો જ હોય, ઢગલો જ હોય ને તે.
તો ભાઈ છે ને અમે આવી ગયા છીએ ગામમાં. અમારે છે ને ગામમાં મેચ રમે છે એવું છે, કેમ કે અમારે ગ્રાઉન્ડ ને એવું કઈ છે નહીં કે નહીં ભાઈ, એટલે અહીંયા રમવી પડે. આમ જો આવી રીતનું છે ભાઈ, મકાન હોય તો રમવી પડે. હા તો કલર વાળા અહીંયા બેઠા, હજી કલર આમ જોઈ લે, ઓલા ગદાને તો આમ કલર નથી થતો, હજી લાલ સટક જેવા છે.
હાલે કોણ બાકી છે?
Holi બહુ સારી રીમા ભાઈ, આ વખતે કલર નથી થતા, પાકા કલરથી રમી જાય એવું છે. અહીંયા છે ને ભાઈ મેચ રમવા ઘડીક આવ્યા છીએ, 5-10 મિનિટ મેચ રમશું હવે, એકાદી મેચ રમી એમ. અમારે છે ને ભાઈ ગદોભાઈ રમવા ગયો છે. વાહ ગદા વાહ.
ચાલો ભાઈ,
હસ્તી આઉટ થઈ જાય હસ્તી. લ્યો,
સો આ કેમ રમે છે? વાય આવે છે પાછું.
એ હસ્તી આઉટ થઈ જાય.
હાલો તો આવે ને ઝૂમ થાય ને.
છે ને આઉટ થઈ ગયો ઘડીકમાં, 5 બોલ માઇન્ડ એમાં. અને હરિયો રમવા ગયો છે. હરિયા જીતાવજો હરિયા. ખેલાડી પાછા અમારે એવા છે હો ભાઈ બધા તો.
આ પછી ગયો.
ઘરેથી ફોન આવી જાય, હું નથી આવું, નથી આવું એમ બાંગી માંગી. આ કેટલી મારવાની છે હવે? રાહલો મંડાણો છે મારે.
કેલ્ક્યુલેટર કાઢો, કેલ્ક્યુલેટર.
કેટલી? 64 રન કરવાની છે ને એટલો એટલે રાહલો એકલો આગળ જો તમે. હાલો બે હો ભાઈ, 10 ને 1, 10 ને 1 ફોર મારવાની છે રાહલા, બે ગઈ છે.
અહીંયા અહીંયા આવ્યો ઓલા બે ગઈ ને, વાંધો નહીં વાંધો નહીં.
હા,
ટમણું જ દેખાવા દે, ટમણું ને.
દેખાય ટમડું બમડું બધું.
એને કીધું વેલા કહું ને કેનેલા વિડીયો ફોન કરે ટમણા બેટ ને ગોળું ઘણું કઈ કાની તો ઓલું માંગણી ઓલું QR code નાખ તને તારે કોક પૈસા મોકલ્યા તો.
જો ફોન ફોર ગઈ ફોન
બેકોજી.
ધોઈ નાખો. આ વખતે જીતાવા વગરનો આવું
ઓ સિક્સર વહી ગઈ છે.
એટલી એક દડો ખાલી ન જવો તો એટલી.
ઓહો.
અસ્થિ હવે રમવા માંડી છે ભાઈ.
એમ પણ હે ભૂકા કાઢ નાખો. તો ભાઈ અત્યારે 8 વાગી જશે અને બેસી ગયા છે જમવા. જમવામાં બટેટાનું શાક ને એવું છે, શ્રીખંડ. હાલો બધાય જમવા. તો ફેમિલી જમી લીધું છે ને હવે એવો છું હુવા, કેમ કે 9 વાગી ગયા છે અને થાકી ગયો છું એટલે હુઈ જવું છે. કેમ કે આ હોય રિમેક ને આંખમાં ને એમ કલર ગયો હોય કે નહીં એટલે આખું બળે છે અને પાછો વિડીયો એડિટિંગ કરવો છે, કાલ પાછો મુકાઈ જાય ને એમ. તો હવે છે ને આપણે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપી દઈશું ને વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળશું એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.